Audio Jungle.
Breaking Rajkot Upleta. રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં મેઘાનું દે ધનાધન ભારે વરસાદને પગલે મકાનોમાં પાણી ઘૂસ્યા. ઉપલેટાના વાડલા રોડ પર કિસાન ડેરી પાસે આવેલ પછાત વિસ્તારમાં ભારે વરસાદને પગલે પાંચ જેટલા મકાનોમાં પાણી ભરાતા ઘરવખરી પલળી. અનાજ, કપડાં, ગાદલા, ગોદડા સહિતની અનેક વસ્તુઓ પલળી જતા લોકોને હાલાકી. પાણી ભરાતા મકાનો ખાલી કરી અન્ય સ્થળે ચાલ્યા જવા મજબૂર. પાણીના નિકાસ માટે તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી ના કરાતા રોષ વ્યાપ્યો. પાણીની જે પાઇપલાઇન નાખેલી છે તે ઊંચી હોય જેને લઈને પાણી નિકાલ ના થઈ રહ્યો હોવાનું જણાવતા સ્થાનિકો. વહેલી તકે પાણી નિકાલની વ્યવસ્થા કરવા સ્થાનિકોએ કરી માંગ.
નામને વિગત.
મારું નામ પ્રફુલ્લ હરજી ચાવડા, ગામ વાડલા રોડ, કિસાન ડેરી પાસે. અમારા અવારનવાર પાંચ પાંચથી છ ઇંચ વરસાદ પડેલો છે. અમે અહીં ત્રીસ પાંત્રીસ વર્ષથી રહીએ છીએ. અવારનવાર પાણીની સમસ્યા છે. અમે બધાને કમ્પ્લીટ કરી છે, સુધરાઈવાળાને બધાને અરજી કરી છે, પણ કોઈ કાર્યવાહી કરતું નથી.
આ પરિસ્થિતિમાં કોઈ અધિકારીઓ અહીંયા આવે?
આ કોઈ કોઈ આવતું નથી. આવી પરિસ્થિતિમાં અનાજ, દાણા દૂણી, આ તે બધું બગડી ગયું છે. અવારનવાર આ ઝાઝા વરસથી બધું આવું આવું હાલે રાખે છે. અમે કેટલી ફેરે ચર્ચા કરી પણ કોઈ અધિકારી કોઈ કાર્યવાહી કરતું નથી.
પાણી નિકાસ માટે એ લોકોએ કોઈ ભૂંગળા કે નાખ્યા?
પાણીની એટલે આપણે બાજુમાં બાજુમાં નિકાસના ભૂંગળા મૂકેલા છે, એ અધર મૂકેલા, પાણી કંઈ જતું નથી.
હવે શું માંગ છે તમારી?
હવે અમે એમ કહીએ કે ભાઈ હવે એ કદાચ સુધરાઈવાળા આવે, પાણીની વ્યવસ્થા કરે, નિકાસ. અમારી એ માંગ છે, અમે ઘરમાં પાણી નીકળી જવું જોઈએ.